નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાની અંદર પાઠ જોવાનો છે. પાઠ આપણે જોતા હતા નવમો, ચક્ષુષ્માન અંધ એવ, એટલે કે આંખ હોવા છતાં આંધળો છે. હવે આપણે અડધો પાઠ જોયો હતો. અહીંયા પાઠની અંદર શું કહેવામાં આવ્યું છે? તો કે બ્રહ્મા છે એ દુર્વાસાને ઠપકો આપે છે. કોઈ કારણસર સરસ્વતીથી હસાઈ ગયું હતું. જ્યારે દુર્વાસા છે એ શ્લોકનું ગાન કરતા હતા, તો શ્લોકની ગાનની અંદર કોઈ ભૂલ પડી હતી. ભૂલ પડવાને લીધે સરસ્વતીથી હસાઈ ગયું, એટલે કે તેને શ્રાપિત કરી કે પૃથ્વી પર જઈને વસો. તો ત્યારે જે એને ક્રોધ આવેલો હતો એ ક્રોધનું વર્ણન આ પાઠની અંદર કરવામાં આવ્યું છે. તો આપણે પહેલેથી થોડુંક પુનરાવર્તન કરી લઈએ પાઠનું. અથમતા તથા શપ્તામ સરસ્વતીમ દૃષ્ટવા પિતામહો મંગલપટઃ નેવ સ્વરેણ આશાઃ પૂરયનમ સુધીરમ દુર્વાસા સમ ઉવાચ. હવે તે સરસ્વતીને તે પ્રમાણે શાપિત થયેલી જોઈને પિતામહ બ્રહ્માએ મંગલકારી, દિશાઓને ભરી દેનારી ગંભીર વાણીથી દુર્વાસાને કહે છે, બ્રહ્મન, હે બ્રહ્મા, ન ખલુ સાધુ સેવિતો અયમ પંથાઃ યેનાસી પ્રવૃત્તઃ. એટલે કે જે માર્ગને તમે પ્રવૃત્ત થયા છો હે બ્રાહ્મણ, આ જે માર્ગ છે એ સજ્જનો દ્વારા આચરવામાં આવેલો નથી, જેના પર તમે પ્રવૃત્ત થયા છો. નિહંત્યેસ પરસ્તાત, એ પાછળથી હણી નાખનારો છે. ઇન્દ્રિયા અશ્વસ ઉત્થાપિતમ હિ રજઃ કલુષયતિ દૃષ્ટિમ અન અક્ષજીતામ. ઇન્દ્રિયો દ્વારા, ઇન્દ્રિયો રૂપી ઘોડાઓ દ્વારા ઉડાડવામાં આવેલી રજ ચંચળ આંખોવાળાની દ્રષ્ટિ મલિન કરી નાખે છે. એટલે કે આપણા મગજની અંદર જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો દ્વારા એકદમ ઉડાડવામાં આવેલી રજ, રજ એટલે કે આપણા જે વિચારો છે એ એકદમ આમ તેમ દોડતા હોય છે, તો આપણી આંખોની દ્રષ્ટિ છે એ મલિન કરી નાખે છે. અથવા કિયતમ દૂરવા ચક્ષુરીક્ષતે, આંખ કેટલું દૂર જુએ છે. વિશધાયાહી ધિયા પશ્યંતી, શુદ્ધ બુદ્ધિ વડે જ શુદ્ધ બુદ્ધિઓ બધા પશ્યંતી કૃતબુદ્ધય સર્વાનામ અર્થાન અસતઃ સતોવા, સાચા કે ખોટા વિષયોને જુએ છે. એટલે કે શુદ્ધ બુદ્ધિ વડે જ શુદ્ધ બુદ્ધિવાળા બધા સાચા કે ખોટા વિષયોને જુએ છે. નિસર્ગ વિરોધીની ચેયમ, પ્રકૃતિના વિરોધી તમે, એટલે કે પ્રકૃતિના વિરોધ કરવાવાળી તમારી જે આ વૃત્તિ છે એ પયઃ પાવકયોરિવ ધર્મ ક્રોધય એકત્ર વૃત્તિ, એટલે તમારી આ વૃત્તિ છે એ પ્રકૃતિના વિરોધ કરવાવાળી તમારી વૃત્તિ પાણી અને આગની જેમ ધર્મ અને ક્રોધને એકત્ર કરનારી વૃત્તિ છે. આ લોકમ અહાય કથમ તમસી નિમજ્જસી, એટલે કે પ્રકાશને છોડીને તમે અંધકારમાં કેમ ડૂબી રહ્યા છો? ક્ષમાહી મૂલમ સર્વ તપસામ, ક્ષમા જ બધા પાપનું મૂળ છે, એટલે તપસ્યાઓનું મૂળ છે. પરદોષ દર્શન દક્ષા દૃષ્ટિરેવ કુપિતાઃ, પરદોષ બીજાના દોષને જોવામાં નિપુણ તમારી દ્રષ્ટિ છે એ કુપિતા બુદ્ધિ એટલે ક્રોધી બુદ્ધિ છે તે ન તે આત્મદોષમ પશ્યતિ, આત્મદોષમ એટલે પોતાના જે દોષ છે એને જોઈ શકતી નથી. બીજાના દોષને જોવાની દૃષ્ટિવાળા ક્રોધે ભરાયેલી બુદ્ધિ તમારા દોષને જોઈ શકતી નથી. કવ મહાત પોભાર વૈવિધતા, ક્યાં મહાન તપના ભારની વહન કરવાની શક્તિ. કવ પુરોભાગિત્વમ, ક્યાં અન્યના દોષને જોવાની વૃત્તિ. અતિસોર્ણ ચક્ષુષ્માન અંધ એવ જનઃ, અતિ રોષે ભરાયેલો માણસ આંખો હોવા છતાં જોઈ શકતો નથી, એટલે કે આંખો હોવા છતાં આંધળો છે. હવે આ પાઠને આપણે અહીંથી જોવાનો છે.
આપણે આગળ જોયું કે આંખ હોવા છતાં માણસ આંધળો દેખાય છે. હવે એનામાં કેવા પરિવર્તન આવે છે એ જોવાનું છે. નહીં કોપ કલુષિતા, કોપથી મલિન થયેલી, વિમુષિતા મતિઃ એટલે બુદ્ધિ છે તે, કર્તવ્યમ અકર્તવ્યવા કરવા યોગ્ય કાર્યનો એટલે કરવા યોગ્ય અથવા ન કરવા યોગ્ય કાર્યનો, વિમુષતી વિચાર કરતી નથી. નહીં કોપ કલુષિતા, કોપ કલુષિતા. આપણે થોડા શબ્દાર્થ જોઈ લઈએ. ચક્ષુષ્માન અંધ એવ એટલે કે આંખ હોવા છતાં આંધળો છે. પુરયત એટલે કે પૂરી દેનારો. સુધીરમ એટલે કે ગંભીરતા પૂર્વક, જે દુર્વાસા વાણી બોલ્યા હતા. ઉવાચ એટલે કે બોલ્યા. બ્રહ્મન એટલે કે બ્રાહ્મણ. માધુ સાધુ સેવિત એટલે કે સજ્જનો દ્વારા આચરવામાં આવેલો માર્ગ. પંથાહા એટલે માર્ગ. નિહંતી એટલે કે હણી નાખે છે. અસત સતવા અર્થાન, આગળ શબ્દ આવ્યો હતો ને, ખોટા કે સાચા વિષયને. પયઃ પાવકયો ઇવ એટલે કે પાણી અને આગની જેમ, જે એકત્ર કરવાવાળી આપણી બુદ્ધિ છે એ પાણી અને આગની જેમ તમસી એટલે કે અંધારામાં, નિમજ્જસી એટલે કે ડૂબી રહ્યા છો. મહાતપોભાર અવેધિકતા એટલે કે મહાન તપના ભારને વહન કરવાની શક્તિ. પુરોભાગિત્વ એટલે કે બીજામાં દોષ જોવાની વૃત્તિ છે, પોતાના દોષને જોઈ શકતી નથી. અંધકારી ભવતી આંધળી બની જાય છે, નાશ પામે છે. સમાસ્કંદંતી એટલે કે આક્રમણ કરે છે. ચર્મમ છેવટનું જે પછીનું હોય છે તે. તાપસા કલ્યમ એટલે તપસ્વીઓના વેશને. કુશલ જાતમ કુશળતાના સમૂહને. એટલે અહીંયા જે શબ્દ આવશે એ તમારે ખાસ પાકા કરી લેવાના છે, તો જ તમને ભાષાંતર આવડશે. કોપકલી સુતામ એટલે કે ક્રોધથી કોપથી મલિન થયેલી બુદ્ધિ છે તે કર્તવ્યમ અકર્તવ્યવા એટલે કરવા યોગ્ય ન કરવા યોગ્ય કાર્યને વિચારી શકતી નથી. મતિઃ નહીં એટલે વિચારી શકતી નથી. કુપિતસ્ય પ્રથમમ અંધકારી ભવતી. હવે ક્રોધ આવે છે, ગુસ્સે થાય છે, ત્યારે પહેલાં શું થાય છે? તો આપણી વિદ્યા છે, કુપિતસ્ય એટલે કે ગુસ્સે થાય ત્યારે થયેલાની, પ્રથમમ પહેલા, અંધકારી ભવતી વિદ્યા, વિદ્યા છે તે નાશ પામે છે. પહેલા વિદ્યા નાશ પામે છે. તતો ભ્રકુટી, પછી તેની ભમરમાં ફરક પડે છે, એટલે કે એની ભમર છે જે એ ઊંચા નીચી થાય છે. આદો ઇન્દ્રિયાણી રાગઃ, શરૂઆતમાં, આદ્રો એટલે કે શરૂઆતમાં, ઇન્દ્રાણી રાગઃ એટલે કે આસક્તિ ઇન્દ્રિયો પર આક્રમણ કરે છે, એટલે કે આપણે લાલ ચોળ થઈ જઈએ છીએ, આપણી આંખો લાલ થઈ જાય. એટલે શરૂઆતમાં જે આસક્ત થયેલી ઇન્દ્રિયો પર આક્રમણ કરે છે અથવા ઇન્દ્રિયોને ઘેરી વળે છે. શરૂઆતમાં આપણી જે આસક્તિ છે એ ઇન્દ્રિયો પર ઘેરી વળે છે. ચરમમ ચક્ષુઃ, પછી શું થાય છે? ત્યાર પછી આંખને, આંખ છે એ લાલ થઈ જાય છે. આરંભે તપો ગલતી, એટલે આરંભમાં, શરૂઆતમાં તપ છે એ ગળી જાય છે. આપણે જે કાંઈ તપ કરેલું હોય એ બધું નાશ પામે છે. પશ્ચાતમ સ્વેદ સલિલમ, પછી સ્વેદ સલિલમ એટલે કે પરસેવો વહે છે. પછી શું થાય છે? પરસેવો વહે છે. પૂરમ અયસ સ્ફુરતિ, પહેલા અયશ અપયસ અને પછી અંતરમ અધરઃ, નીચલો હોઠ ફરકે છે. અંતરમ અધર એટલે કે હોઠ છે એ ફરકે છે. આપણું અપયસ મળે છે, અપયસ ફૂરે છે અને પછી નીચલો હોઠ છે એ ફરકે છે. એટલે આપણને જ્યારે પરસેવો વળે છે અને આંખ છે એ લાલ થઈ જાય છે અને પછી આપણું શરીર છે એ એકદમ ગુસ્સે ભરાઈ જાય છે. તો આટલો આપણા શરીરની અંદર ફેરફાર થાય છે. ફરીથી ભાષાંતર જોઈ લઈએ.
નહીં કોપ કલુષિતા વિમૃશતિ મતિઃ કર્તવ્યમ કર્તવ્યમ વા, એટલે કે કોપથી મલિન થયેલી બુદ્ધિ છે તે કરવા અને ન કરવા યોગ્ય કાર્યનો વિચાર કરતી નથી. કુપિતસ્ય પ્રથમમ અંધકારી ભવતી, ગુસ્સે થયેલી વિદ્યા પહેલાં અંધકારમાં પ્રવેશે છે, એટલે કે અંધકારમાં નાશ થાય છે. ગુસ્સે થયેલાની બુદ્ધિ, ગુસ્સે થયેલો માણસ હોય એની વિદ્યા નાશ પામે છે. તતો ભ્રકુટિ, અને પછી ભમરમાં ફરક પડે છે. આરંભે તપો ગલતી, શરૂઆતમાં આસક્તિ, શરૂઆતમાં આસક્તિ છે એ આપણી જે ઇન્દ્રિયો પર આક્રમણ કરે છે. સમાસ્કંદતી, આક્રમણ કરે છે. ચરમ ચક્ષુ, અને પછી આંખ પણ. આરંભે તપો ગલતી, પહેલાં તપ ગળે છે. પશ્ચાતમ સ્વેદ સલિલમ, પછી પરસેવો વહે છે. પૂર્વમ અયસઃ સ્ફૂર્તિ, પહેલાં અપયશ અને પછી અંતરમધર, નીચલો હોઠ ફરકે છે. ખાલી ભાષાંતર જોઈ લઈએ. કોપથી મલિન થયેલી આપણી બુદ્ધિ કરવા અને ન કરવા યોગ્ય કાર્યનો વિચાર કરતી નથી. ગુસ્સે થયેલાની બુદ્ધિ પ્રથમ તેની વિદ્યા નાશ પામે છે, પછી ભમરમાં ફરક પડે છે. શરૂઆતમાં આસક્તિઓ પર ઇન્દ્રિયો છે તે અસર કરે છે અને પછી ભમરમાં ફરક પડે છે અને શરૂઆતમાં આપણી આસક્ત ઇન્દ્રિયો પર આક્રમણ કરે છે, ત્યાર પછી આંખને ફેર પડે છે, આંખ છે એ લાલ થાય છે. પહેલાં તપ ગળી જાય છે, પછી પરસેવો વહે છે અને પહેલ પછી અપયસ અને નીચલો હોઠ ફરકે છે. ત્યાર પછીનું જોઈએ. કથમ લોકો વિનાશાય, એટલે કે લોક વિનાશય, લોકના વિનાશ માટે તે વિષાદ પયેસ, વિષાદ પેયસ એટલે કે ઝેરના ઝાડ જેવા, જટા વલ્કાની જાતાની, વલ્કલ વસ્ત્રો છે એ ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા છે? જે જટાવલ્કાની એટલે કે વલ્કલ વસ્ત્રો છે એને ઝેરના ઝાડ સાથે સરખાવે છે. લોકના વિનાશ માટે તમારા જટા અને વલ્કલ વસ્ત્રો છે વિષાદ પાદ પયસ ઝેરના ઝાડ જેવા થઈ ગયા છે. અનુચિતા ખલુ ખરેખર અસ્ય મુનિવેશસ્ય મુનિવેશની હાર ઈષ્ટ હારમાળા જેવી વૃત્ત મુક્તાહા સદાચાર વૃત્તિવાળા તમારી ચિત્ત વૃત્તિ એટલે કે મનની વૃત્તિ છે તે અનુચિતા ખલુ અનુચિત થઈ ગઈ છે. ખરેખર આ મુનિવેશની હારમાળા જેવી સદાચાર વૃત્તિવાળા સદાચાર રહિત તમારી મનોવૃત્તિ છે તે અનુચિત થઈ ગઈ છે. શૈલેષુ એવ વૃથા, શૈલેષુ એટલે નટની જેમ તમે, વૃથા એટલે વ્યર્થ ખોટી રીતે, કૃત્રિમ એટલે કૃત્રિમ રીતે, અપશૂન્યમેન અપશમ શૂન્ય એટલે કે શાંત વિહોણા, ચેતસા મનથી, તાપસા કલ્પમ તપસ્વીના વેશને વહન કરો છો. નટની જેમ તમે વ્યર્થ કૃત્રિમ અને શાંત વિહોણા મનથી તપસ્વીના વેશને વહન કરો છો. અલ્પમપી ન તે પશ્યામી કુશલ જાતમ, અલ્પમપી એટલે કે થોડો ઘણો પણ, તમારામાં હું થોડો ઘણો પણ કુશલ જાતમ શાણપણાનો અંશ છે ન તે પશ્યામી અંશ જોતો નથી. તમારામાં હું શાણપણાનો અંશ થોડો ઘણો પણ જોતો નથી. શેમાંથી લેવામાં આવ્યું છે? હર્ષચરિત પ્રથમ ઉચ્છ્વાસે, હર્ષચરિત નામનું પ્રથમ ઉચ્છ્વાસમાંથી લેવામાં આવ્યું છે. નીચેનો ખાલી પેરેગ્રાફ જોઈ લઈએ. ભાષાંતર. લોકના વિનાશ માટે, લોક વિનાશ એટલે લોકોના વિનાશ માટે તમારા જટા વલ્કાની, જટા અને વલ્કલ વસ્ત્રો છે તે વિષા પાદપયેશો એટલે કે ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા છે? લોકના વિનાશ માટે તમારા જટા અને વલ્કલ વસ્ત્રો છે તે ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા છે? અનુચિતા ખલુ અસ્ય મુનિવેશસ્ય, મુનિવેશસ્ય ખરેખર આ મુનિવેશની હાર ઈષ્ટરીઓ એટલે હારમાળા છે, હારમાળા જેવી વૃત્તમુક્તાહ એટલે કે સદાચાર રહિત ચિત્તવૃત્તિ મનોવૃત્તિ છે તે અનુચિતા ખલુ અનુચિત થઈ ગઈ છે. શૈલેષુ એવો વૃથા શૈલેષુ એટલે કે નટની જેમ તમે વૃથા ખોટી રીતે વ્યર્થ કૃત્રિમમ કૃત્રિમ તમે અપશૂન્યમે શાંત વિહોણા ચેતસા મનથી તમે તાપસા કલ્પમ તપસ્વીના વેશને વહન કરો છો. અલ્પમપી ન તે પશ્યામી કુશલ જાત, તમારામાં થોડો ઘણો શાણપણાનો અંશ જોવા મળતો નથી. શાણપણાનો અંશ અલ્પમ એટલે થોડો પણ જોવા મળતો નથી. લોકોના વિનાશ માટે તમારા જટા અને વલ્કલો છે તે ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા છે? ખરેખર આ મુનિવેશની હારમાળા જેવી સદાચાર મનોવૃત્તિ અનુચિત થઈ ગઈ છે. નટની જેમ તમે વ્યર્થ કૃત્રિમ શાંત વિહોણા મનથી તપસ્વીના વેશને વહન કરો છો. તમારામાં હું શાણપણાનો જરા જેટલો અંશ પણ જોવા મળતો નથી, અંશ પણ જોતો નથી. એટલે કે તમારામાં શાણપણાનો અંશ થોડો પણ જોવા મળતો નથી. વિદ્યાર્થી મિત્રો, આપણું આ ભાષાંતર છે એ અહીંયા પૂર્ણ થાય છે. હવે તમારે ભાષાંતર અને સ્વાધ્યાય જાતે તૈયાર કરી લેવાનું છે. આપણું આ ભાષાંતર છે એ મોસ્ટ આઈએમપી છે. બોર્ડની પરીક્ષામાં આમાંથી ઓછામાં ઓછું ત્રણ ચાર માર્ક્સનું પૂછાય છે, એટલે આ તમે કમ્પ્લીટ કરી લેજો.